આ બકડિયામ ખાસ.
એટલે આ હા, હવે હરા ઢુકડા હાલ્યા હશે અને મારો ઓલો કાકો કાણિયો ડોન રહ્યો ને એમાં ગયો ક્યાંય ખોવાઈ ગયો, કે દુનો ધડતો નહીં. અહીં હરાજ આવે એટલે મારી મારા કાકા ડોનના કાણિયાને હરાજ તો મારે નાખવા પડે, જડતો નહીં એટલે ક્યાંક મરી ગયો છે મારા કાકો. હરાજ તો નાખો તો કાંઈ કઈ છોકરા બોકરા સામું જોવું, લાય તારા નાખો. હાલ કાકા ડોન કાણિયા, આજ તારા નામનું હરાજ નાખો છું. આમ તો પણ મેં જો મારો કાકો હતો ડોન હો, એટલે વાટકામાં તો ધરાય છે નહીં કાણિયો, ને બકડિયામાં નાખવા ધરે. વાટકો મેં સાઈડમાં ડોન હતો એટલે એ બકડી વાટકામાં ધરાય નહીં, એને બકડિયામાં નાખવો પડે. બાજરાનો હે હુકાઈ ગયેલો કાકા, એ નાખો હો છોડીને કાણિયા ડોન કાકા ખાઈ લેજો. મારો કાકો ગોર નો બંધાણી હતો એટલે બે દાણા ગોરે નાખો, એનો જીવ રાજી થાય.
એટલે હે આ બકડિયામ ખાસ.
એટલે હું તમને મારા દુઃખની વાત કરું.
તું સાનો રજા શું થયું? પણ તું વાત તો કર. રોમાં રોમાં બા સાનો રજા હશે, આજ થાય એવું બધા યાર થાય, શું કરશું તું? એટલે અને ગોળ નું શું કરવાનું છે? બા બા શું છે? થૂક ના હું ના કરતો એવું લાગે.
ઓય મારો કાકો નહીં કાણિયો ડોન?
ઓલો ઓલો કાઢ્યો.
હા, તો એ કે દુનો જ્યાં ખોવાઈ ગયો છે, જડતો નથી, તો મેં કીધું મરી ગયો છે, તો આ હરાજ આવે છે ને તો એના નામના હરાજ નાખો તો શું કરું?
હા હા,
તો
હાલે એમાં ભીંડો હોય કે નાખ દી, એમ તો ભૂખડ તો હતો જ.
ભૂંડાનું શાક બહુ ખાતો હતો.
હા
લાય લાય થોડો ભીંડા મોરી નાખી દઉં. મારો કાકો એ ડોન હતો.
મોરવા નથી, આખા નાખા નાખી દે, એ આખા હાલ છે.
હા, એ આખા આખા વીતી જશે. ગાંઠિયા હોય તો ઈ હોય કે નાખ દી.
અરે કાકા, તો આ કેનું શાક છે?
ટમેટાનું
ટમેટાનું દૂધીનું છે કાકા, લઈ લીજો. આ એક તમને ગોર નું બહુ મન થતું હતું ને ખાવાનું, આ ગોર નાખી દીધો.
ગોર થઈ થઈને તો ઈ દળી ગયો ફાવે એમ.
એના ગાંઠિયાનું શાક બહુ વાલું હતું કા?
ગાંઠિયાનું શાક વાલું હતું પણ એ મરણીયો મરી ગયો, આખા ગામના ગાંઠિયા કરતો ગયો. આ મને એકદમ પૂછવાય ન આવ્યો એટલે એને ગાંઠિયા નથી ખવડાવવા.
એટલે એ પણ આમાં આમાં દૂધ નો આવે
હું તે દૂધ મારો કાકો પીતો નતો કદી.
એવું હે?
હા, એ આ હુકા લોટલો ખાતો હતો ને બોર ખાતો હતો અને આ ચારે ચારે ભીંડા શીંગું ખાતો હતો.
કાશી કાશી ખાઈ જતો હતો.
કાશી કાશી ઉપર લઈને શું હોય, ડોન હતો એ તો લુખા જ કરતો હતો બધે.
હા, એ તો
લુખાગીરીમાં શું હોય? એમાં લુખાઈ લુખાડ જ હોય.
આપણા ગામમાં નથી વખણાતો.
હા,
કાગોશ
એ અહીંયા નહીં.
એટલે અહીંયા આમ તાર કાકા નાખવે
મારા કાકા નાખો
ચાલો તો નાખ દેવી. હો,
નાખી દે. હાલો તમારે કઈ મારા કાકાનું કરવું હોય તો આમાં કરો.
એમાં હું તા કાકા બધું નાખી દીધું.
નાખી પૂરો ભીંડો તાર કાકા
અમે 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 તમારે ભેગી નાખી દઈશું આમાંથી, હાલે ને?
તો હાલો તો નાખી દઈએ. હાલો હાલો મારા કાણિયા કાકા ડોન પાગડો બાગડો ભરીને આવી ગયો.
અને
તમારા નામના હરાજ નાખ્યું એને.
કાગડો આવશે જ ખરો ને?
કાગડો આવો તો આવે ને કોયલું તો આવે.
કોયલું આવશે ભીંડો ખાવા. ઓય
હા
કાગળ ભેગું પાણી એનો નાખવું પડે.
પાણી નાખવાનું નાખવાનું. હાલો લેતા આવો.
ઓય તું કરશો ભલે.
અરે કરશો નહીં, એ તો ડોન હતો, એ કરશે ધરાશે ને આખો ગોરો ઉપાડ લ્યો.
હા તો ગોરો તો ગોરો ઉપર લ્યો.
હા
હાલો તો બીજું
ઈ કઈ જેવો તેવો માણસ નતો.
ભવનો તરસ્યો હતો.
પણ એ ઉભો રે, એ મને થોડુંક પી લેવા દે એમ પેલા ન હું યાર તે
તારી ફરજ નાખવાની વાત હાલે, મને એવું લાગે.
આ કાગવશ
સરખું નાખજે.
આમ આમ કેમ નાખવાનું? વ્યવસ્થિત નાખજે હો.
હાલો હવે મારા કાકા પેલા ફાયું વાળી ભીંડો નાખો હે, ભલે ખાતા હોય ભલે સગરતા હોય.
છે તો ગયો સિંઘુ હો.
હા તમારો કાકો ક્યાં જોવાનો તો ઈ ગયો હતો.
એટલે
એવું
હા
આ ગોળો હેઠે મૂકી દઉં ને તાર કાકાનો.
હા ઘડી ગેઠો મેં કીધા પાછો અજલ લઈ જાવ ને મારા કાકાને ખોટું લાગી જશે, પાણી નહીં પીવે.
અરે ભૂડો તાર કાકો કાણિયો હતો પણ જબરો હતો.
એમ તો મારો કાકો હાઈ ફાય હતો. આમ
ઓય
આમ તો કઈ ડોન કીધો હે બધા.
કાણિયો ડોન કા?
હા તારા જો મારા કાકા પેલા ફાઈ વાળો ભીંડો ખવડાવો.
દે દે.
હા બરોબર થઈ ગયો.
કાક
હા
કાક
એટલે એમ તો હાથન આવશે.
તાર કાકા બધી બાજુ આવે છે ધાવા મારવા.
તો મારો પણ મારો કાકો કઈ દુનિયામાં કોણ હોય મને ખબર નહીં. આ ચારે
એમ તો એ સાચી વાત, બીજે નાખવું પડે,
હાચું.
ચારે ખૂણે નાખું ને,
કઈ બાજુ થાય થઈ જાય.
ના ના બધે નાખવું પડે.
હે ચારે ખૂણે નાખું ને તો ગમે એકાદો ખૂણો હોય તો એ ખાઈ લે.
હાચું, ગમે એમ કે આવશે ખરો.
હા
કા કાગળ નાખ લા, હું મારા ભાગને નાખી દઉં.
હું એ પેલા એકદમ નાખી દઉં.
હાલો નાખી દે,
કાક
ખૂટી જવાય નહીં.
કાક કાણિયા કાકા આજો આયો, તમે મારા કાકા નામનું નાખી દો થોડું થોડું.
હું નાખી દઉં
નાખી દે આપડે બે ભાઈ ભાગ નથી.
બે ભીંડ ભાગ.
એને એકવાર ભીડમાં ભાગી ગયો, માન માન ગોત્યો, આખો દી કોઈ એનું પાણી નથી પાયું. પૂછ જોઈ ગયો તમે
પેલા હું ભીંડો જ મૂકું કાકાને.
આમ હબાવીને જ મૂકીને.
પણ હરવા હરવા નાખજો, મારા કાકા મોઢામાં આખો નાખો ભીંડો ન કરી જાય.
ના ના આખો નહીં ભીંડો કરો, તેમ તાર ઉપાધિ કરમાં. આ એમ પાવી હોય તો સાઈડમાં કાગળ હોબા માણસ નાખો.
હરવા નાખજો ને મારા કાકા ભીંડો હલવાઈ જાય છે.
હા
નાખો. હા કા
એટલે સિંગ ક્યાં આવી છે? કો કાગવશ કાગવશ કરે, કોનું કાગવશ આખે આજ ન ખબર પડતી મને. લાય જોવા જવું.
કાક કાકા ખાઈ જાય ભીંડો. કાક
નાખો.
નાખો નાખો.
હા,
ઉગલી પૂજવી જોયું ભાઈ.
ભોગ્યું જોયો.
અને આય હવે કાગળ તો નાખી ન દીધી.
હવ કાગ વેચ તો નાખી દીધી મારા કાકા નામની.
એ તો કહું તો તું પાણી પાવાનું કર ચાલુ, આ મૂકી દઉં હવે વાઈટ તો
તો એ મારા કાકા ની એમાં પાવું પડશે. એનો હેવા એવો તો યાઠા વાટકામાંથી પીવે નહીં કે પછી એમને પીતો નથી. તો એ રે એમાં રાખ રાખ હું પાણી નામું.
કરશો.
મણિયો એવો હતો ને કે એક કરશે ધરાય એવો જ નતો.
હા
એના બકડિયું કા ગોરામાંથી જ પાવું પડે તો જ ધરાય.
હમ હા તો પડી દે, બીજું શું?
અરે ભૂંડો તારો કાકો.
અરે મારો કાકો ભારે ભૂંડો. મારા કાકા છે આખું ગામ રેડું રાખી ગયા.
આમ જ પાવાનું છે તો સાયલી ઉડાડવાનું કા
સારી નહીં તો આમ ઉડાડશું. હલો કાકા, ખાઈ લીધું તો હવે પાણી મોકલાવું, હું પી લઈ ગયો કાણિયા કાકા.
હાથ પાડે હો.
કાક બસ કાક
એ એટલે શું
આયો ઓલો મારા કાકા ભૂત આવ્યું હે.
કોણ આ? આ તાર કાકા છે?
આ ઈ કે મારા કાકો આ ભૂત બનીને આવ્યો હે, કઈ કોલું ખાવા આવ્યો હે.
હાથમાં પીને શું છે તારે? મને ન લાગતું ભૂત હોય.
એ
તમે આની યાર વાત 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 વાત
કોનું હરદ નાખો લ્યા?
હે
કરતો તું પણ.
કોનું હરદ નાખો? કોનું નાખો હરદ?
આ હારા જોડો કાણિયો ડોન, કાણિયો ડોન.
કાનિયા ડોન નું. કઈ રીતે?
એટલે હવે કાણિયો ડોન મૂક દે ને,
હા, એ કાણિયો ડોન ઓલો મનસુખ બાડિયો કાણિયો ડોન.
આંકે બહાર આવ તું. ઓલા બહાર કાઢો આંકે.
પણ કાં એનો વાંક
આ આ આ સિંગ તો આમથી ગરી મન
છડી છડી હતી
તો માથે આવી હતી.
કે આવી છે એમ ક્યાં કઈ કે આવી કા ઓરિજિનલ
આ ઓરિજિનલ છે, પટપટ વાગે.
આંકરે આંકરે
નીકળો જાઓ.
કોને તું હરદ નાખે? આ બધાને ભેગા કા કર્યા ગામને?
અમારા કાકા છો ને તમે, કઈ ભૂત ભૂત ના હોય અમારા કાકાનું.
તો ના, એ તમે ગામના એવું કરો.
આય હું જોઈ જઉં
આમ
એટલે
અરે આ તો મારો કાકો હે.
હે
એટલે જીવતા હરાજ નાખી
હે
તમારું જીવતા જીવતા હરાજ નાખી દીધું.
દીધું. હું ક્યાં હતો તને ખબર હે?
તો પણ કાકા તું આજે લગીન ક્યાં ગયો તો? તું જો મેં આયા તારા નામનું હરદે નાખી દીધું આ ગામના બોલાવી.
સન શંકાવતી ધારે બેઠો તો તપ કરતો હતો આજે લગી.
તપ કરતા હતા તે ન્યા કોને મારા કાકીને પસંદ કરતા હતા?
તો ના, તપ કરતો જ ગામના ગામના સારું ઈચ્છતો તમે મારું ભૂંડું હશે.
તે આજે લગીન તમે ક્યાં પણ ગામનાનું સારું વિચાર્યું હતું, અત્યારે તમે ત્યાં સારું વિચારો થાય જનકાવડી.
અને તું આમ કરે તો તું આ આ ક્યાંનું હોય?
એ
હા બટ આ ક્યાંનું હોય?
એ કાકા ગામના ના છે. કાગભાઈ એકલા નો નખાય ને, એટલે ત્રણ જણા ભેગા થઈને નાખ્યા કાગભાઈ.
કોઈ કોની રાખો? ઉભા રે. ઓ ભાઈ.